એઆઈસીસીના સચિવ અને મધ્ય ગુજરાત કોંગ્રેસના પ્રભારી રામકૃષ્ણ ઓઝા 2 દિવસથી વડોદરાની મુલાકાતે હોય પત્રકાર પરિષદ યોજી હતી. એઆઈસીસીના સચિવ અને મધ્ય ગુજરાત કોંગ્રેસના પ્રભારી રામકૃષ્ણ ઓઝાએ 2 દિવસના પ્રવાસ બાદ યોજેલી પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે 2 દિવસના પ્રવાસ દરમિયાન તેમણે દરેક વોર્ડના કાર્યકર્તા, હોદ્દેદારો અને જવાબદાર સંગઠનના લોકો સાથે કરેલી બેઠક અંગે માહિતી આપી હતી. તેઓએ જણાવ્યું હતું, આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે કોંગ્રેસ પાર્ટીએ તૈયારીઓ શરૂ કરી દીધી છે અને પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. સાથે આવનાર ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટી સારું પ્રદર્શન કરે તે માટે તેઓ કામે લાગી ગયા છે. આ સાથે તેમણે ચૂંટણીમાં રણનીતિ લઈને માહિતી આપી હતી. બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરના અપમાન અંગે ચાલી રહેલા રાજકીય આક્ષેપો પર પણ પ્રતિક્રિયા આપી હતી. તેઓએ કોંગ્રેસમાં જૂથબંધીના સવાલ પર કહ્યું હતું કે કોંગ્રેસમાં જૂથબંધી છે, બધા પક્ષમાં જૂથબંધી હોય છે, પરંતુ કાર્યકર્તા અને હોદ્દેદારો જ્યારે ચૂંટણી હોય ત્યારે બધું ભૂલી એક થઈ પાર્ટી માટે કામ કરતા હોય છે. અને મારા આ 2 દિવસના પ્રવાસમાં કાર્યકર્તા હોદ્દેદારોએ ખાતરી આપી છે, કોંગ્રેસ પાર્ટી જીતવા માટે કામ કરશે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે જૂથબંધી અમારા કોંગ્રેસ પાર્ટી પરિવારનો પ્રશ્ન છે, એ અમે નિવેડો લાવી દઈશું અને આગામી ઇલેક્શનમાં વધુમાં વધુ સીટ મેળવી વિજય હાંસલ કરીશું.
के रेट बढ़ा दिए गए हैं, रास्ते नहीं हैं, नालियां गटर पूरे भरे पड़े हैं। ये सारी बातों को जनता के बीच में लेके जाएंगे। ये हमारे शहर की लड़ाई है, ये देश की लड़ाई नहीं है। मैं निवेदन करना चाहूंगा माननीय प्रधानमंत्री जी से, मोदी जी से, कि उनके शासनकाल में उनको देखकर ही जनता ने वोट दिया इस नगर पालिका में, और उनके लोग जो है आज भी जनता के बुनियादी सेवाओं को तोड़ने का काम कर रहे हैं। मैं चाहता हूं कि मोदी जी खुद उन पर कार्रवाई करें, ऐसे लोगों को तुरंत पार्टी से बेदखल करें। हम जनता के बीच में जाएंगे और ये बात उठाएंगे।